નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પવિત્ર શ્રાવણ માસની બંને સપ્તમીએ મા શીતળાની પૂજા કરવાનું હિન્દુ શાસ્ત્રોમાં અનેરું મહત્વ છે. ત્યારે આજે શ્રાવણ માસની પ્રથમ સપ્તમીના દિવસે હિન્દુ ધર્મની મહિલાઓ આગલા દિવસે જ ભોજન બનાવીને માતાજીની વહેલી સવારે આરાધના કરે છે. ડભોઈ નગરના વિવિધ વિસ્તારોમાં પણ શીતળા સાતમ નિમિત્તે મહિલાઓ અને ભાવિક ભક્તો દ્વારા પૂજન અર્ચન કરીને ઘર પરિવારના સદસ્યો નિરોગી રહે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે તે માટેની પ્રાર્થના કરી હતી. એક માન્યતા અનુસાર હિન્દુ ધર્મની મહિલાઓ દ્વારા શીતળા માતાજીની પૂજા કરતી હોય તે વ્રત કરવાની રીતમાં આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે જ ઘરમાં ભોજન બનાવી દે છે અને બીજા દિવસે સપ્તમીના દિને ઠંડુ ભોજન માતાજીને ભોગ રૂપે ધરાવીને તેનો પ્રસાદ આરોગે છે. આ દિવસે ઘરમાં ચૂલો પ્રગટાવાતો નથી અને માતાજીની અસીમ કૃપાથી બાળકોને અને પરિવારજનો નિરોગી રહે તેવી પણ માન્યતા રાખતા હોય છે. ડભોઈ પંથકમાં પણ નદી, તળાવ અને શિવ મંદિરો નજીક શીતળા માતાજીની માટીની પ્રતિમા બનાવીને દૂધ, પાણી અને ઠંડુ ભોજનનો ભોગ લગાવી શીતળા માતાજીની ભક્તો દ્વારા આરાધના કરવામાં આવી હતી.
જય શીતળા માતા. આજે શ્રાવણ સુદ સાતમ છે અને ગઈકાલે છઠ હતી. છઠના દિવસે લોકો ટાળું બનાવે છે અને સાતમને દિવસે ટાળું ટાળું ખાય છે અને શીતળા માતાને યાદ કરીને તેમની પૂજા અર્ચના કરીને એમની વાર્તા વાંચે છે અને ટાળી શેરી પણ કહેવામાં આવે છે. બે સાતમ આવે છે. ઘણા લોકો આ સાતમ કરે છે, ઘણા લોકો બીજી સાતમ કરે છે. શીતળા માતાનું એવું કહેવાય છે કે બાળકોને સ્વાસ્થ્ય રાખે અને સારું કરે અને દરેક ઘરમાં માતાજીનો આશીર્વાદ મળે એ ઉત્સાહથી અને એ આશયથી આ શીતળા સાતમ ઉજવવામાં આવે છે. જય શીતળા માતા. બધાને સારું કરજો, ટાળું ટાળું ખવડાવજો અને તમારી જેમ બધાને સારા સારા રાખજો, સારા રાખજો. તમે ઓકે કરો.
જય શીતળા માતા. શ્રાવણ સુદ સાતમના દિવસે શીતળા સાતમ તરીકે આ તહેવાર ઉજવવામાં આવે છે અને હિન્દુ ધર્મ પ્રમાણે વર્ષોથી પરંપરા ચાલતી હતી કે આગલે દિવસે રાંધણ છઠના દિવસે જમવાનું બનાવી દઈ, બીજે દિવસે શીતળા સાતમ, સાતમના દિવસે ઠંડુ ખાય તો એને ટાળી શેરી તરીકે પણ ઉજવવામાં આવે છે અને કહેવામાં આવે છે. અને શીતળા સાતમ તરીકે આ તહેવાર ઉજવવામાં આવે છે. આખો દિવસ ઠંડુ ખાઈ અને શીતળા માતાની પૂજા અર્ચના કરી અને ધન્યતા અનુભવે છે. આમાં શારીરિક સુખ આપણને આપે છે શીતળા માતા. એટલે એક બે સાતમ આવે છે, શ્રાવણ સુદ સાતમ, બીજી એક આવે છે શ્રાવણ વદ સાતમ, જેમાં અમુક ઘરમાં આ પહેલી ઉજવવામાં આવે છે, ઘણી બીજી ઉજવવામાં આવે છે. ટૂંકમાં સારી આપણને એમાં શક્તિ મળે છે શીતળા માતા, અને શરીર આપણું સારું રાખે છે એવી લોકોની શ્રદ્ધા છે. એ દિવસે ઠંડુ ખાવામાં આવે છે અને ટાળી શેરી તરીકે બી ઉજવવામાં આવે છે. જય માતાજી.
Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.